શ્રી ગુરુદેવ દત્ત. ખરું થઈ ગયું ને અમદાવાદમાં? હવે સમજાયું કે આ સંજુ બાબા જે હંમેશા સત્સંગ કરે પણ કોઈ પણ દિવસ ગ્રહો કે એની ચાલ વિશે વાત નહીં કરે કે રાશિઓ પર ભવિષ્યવાણી ન કરે. અઠવાડિયા પહેલાં જ કેમ મેં મંગળ અને કેતુ એની પર બે વિડીયો બનાવ્યા? કંઈક કારણ હશે ને? કારણ કે મુખ્યત્વે આ ચેનલ તો આપણે સત્સંગ માટે બનાવી, પણ કંઈક કારણ હશે ને? એમાં જે આજથી 7 દિવસ પહેલાંનો વિડીયો છે, ઘણા મિત્રોને મેં ફરી વોટ્સઅપ પર શેર પણ કર્યો છે. એમાં 3 મિનિટ અને 20 સેકન્ડે કુદરતી પરમાત્માએ હૃદયથી બોલાવ્યું છે કે વિશ્વનો કોઈ રાજકીય નેતા એ કોઈ પ્લેનમાં સવારી કરતા હોય ને પ્લેન ક્રેશ થઈ જાય, એની સાથે ન થવાનું થઈ જાય એવું દેખાઈ રહેલું છે. બીજું એક આગળ ચર્ચા કરેલી જ્યારે મેં રશિયા યુક્રેન વોરની તારીખનો પણ ઉલ્લેખ કરેલો કે 22/2/2022, બરાબર? એવી રીતના જે આખો તારીખનો મેં ઉલ્લેખ કરેલો, બરાબર, કે એ તારીખે રાષ્ટ્રપતિ પુતિને સહી કરેલી અને યુદ્ધ ચાલુ થયેલું 24/2/2024. આમાં ટુની ફ્રિકવન્સી તમે જોઈ લો, 22/2/2022, બરાબર છે? અને બીજું જોયું 24/2/2022. 24 એટલે 4 પણ 2 બાય 2 એટલે 4, બરાબર? હવે વર્ષનું ટોટલ મારીએ આપણે આજનું 2025, એનો ટોટલ મારો 2 + 0 + 2 + 5 કેટલા થશે? 9, બરાબર? જે ફ્લાઇટ આ ક્રેશ થઈ ગઈ એનો નંબર કયો છે? અમદાવાદમાં ગઈકાલે 171. કેટલો થયો ટોટલ? 9. જે તારીખે થયું, કયું થયું? 12/6/2025. એનો ટોટલ મારો 12 એટલે 3, 1 વત્તા 2 એટલે 3, 3 વત્તા 6 એટલે કેટલા થયા? 9. અને 2025નો ટોટલ ઓલરેડી 9, 9 પ્લસ 9 એટલે 18. 18નો ફરીથી ટોટલ મારો 1 + 8 is equal to 9. અને 9 જે અંગ છે એને રિપ્રેઝન્ટ કરે છે મંગલદેવ. એટલે મંગળ અને કેતુ પર જે બે વિડીયો મેં બનાવ્યા છે મજે, એની પાછળનું રીઝન આ છે કે 9ની ફ્રીક્વન્સી અને મંગળદેવ ખુદ આખા વર્ષને સ્વામી મંગળદેવ તારીખ પ્રમાણે, બરાબર? ગ્રહોનો રાજા સૂર્ય હિન્દુ પંચાંગ પ્રમાણે ચૈત્ર સુદ જે વર્ષ ચાલુ થાય તે પ્રમાણે વર્ષનો રાજા સૂર્ય, મંત્રી પણ સૂર્ય, અને એ વર્ષનો રાજા સૂર્ય અને મંત્રી પણ સૂર્ય એની સાથે ભેગા થયા. વર્ષનો જે આંકડાનો ટોટલ છે તેના સ્વામી 9, 9ના સ્વામી મંગળ, એ મંગળની સાથે કેતુ, કેતુની સાથે બધા ક્યાં થયા ભેગા? સિંહ રાશિમાં. સમજાય છે? હા, હવે સમજાયું. આમ જ થોડો બોલતો હોય, બધા બહુ કેલ્ક્યુલેશન, આખું બ્રહ્માંડ છે ને ભાઈ, પરમાત્માની કૃપાથી આખી સર્કિટ આમાં ફરે છે. એટલે ઘણા પેરામીટર્સ છે. તમે લોકો પણ આ બધા પ્રવાસના આયોજન કરો ને તો અમુક તારીખોની ફ્રીક્વન્સી પણ જોઈ લેવાની, તે દિવસના ગ્રહ નક્ષત્ર પણ જોઈ લેવાના. એમ ભદ્રા નથી ને, વિષ્ટિ નથી ને, એમ રાહુકાળ નથી ને, અમુક વસ્તુ જોઈને આપણે પ્રવાસ કરવો જોઈએ. એમ અહીંયાથી વિદેશમાં જાઓ છો તો ભદ્રા નથી ને, રાહુકાળ નથી ને, એમ અમુક અમુક તિથિઓનો, અમુક નક્ષત્રનો પ્રભાવ આપણી પર પડતો હોય છે. એ બધું જોઈને પ્રવાસ કરવો જોઈએ. એમ જવાનો આવવાનો, અગિયારસના દિવસે પણ ટ્રાવેલિંગ બહુ નહીં કરવી જોઈએ સિટીની, સમજ્યા? હવે ગુરુ મહારાજ જે હમણાં મિથુન રાશિમાં છે, હજુ તો એ આદ્રા નક્ષત્રમાં આવતીકાલથી 14મી તારીખે પ્રવેશે જ છે. હા, એટલે એની એન્ટ્રી માત્ર ને ઘટના કિનારે ઘટી ગુરુવારના દિવસે જ. તારીખનો સરવાળો 9, વર્ષનો સરવાળો 9, ફ્લાઇટનો સરવાળો 9, બરાબર? ગુરુ મહારાજની એન્ટ્રી આદ્રા નક્ષત્ર, આદ્રા નક્ષત્રના સ્વામી રાહુ, અને પાછા ગુરુ મહારાજ હમણાં તો એક્શનમાં છે, સ્પીડમાં જાય છે, એક્શનનો ગુરુ, બરાબર? રાહુની સાથે. હા, મંગળની રાહુની દ્રષ્ટિ, મંગળદેવની શનિ પર દ્રષ્ટિ. એ ભાઈ અમે કંઈ એમ જ થોડા લવારા કરવા અહીંયા આવ્યા છે. જ્યારે હું ગ્રહો પરથી વાત કરું તો સમજી લેવાનું કે it is very serious. બાકી તમે આખા વર્ષ જે લોકો મારા ડેઇલી સત્સંગમાં છે પૂછી લેજો, ક્યારે ભાગ્યે જ ગ્રહોની ઉપર કે નક્ષત્રો ઉપર કે રાશિઓ ઉપર મારું બોલવાનું થાય, કારણ કે જે આ સાંભળે છે ને એ મારા પ્રિય સખાઓ છે ને એ સાવધ રહી ને એ લોકોની સાથે કોઈ ઘટના નહીં ઘટે એના માટે મારે અમુક સમયો જ્યારે એની ફ્રિકવન્સી બહુ દેખાય ત્યારે ત્યારે બોલવું પડે છે, બરાબર?
દુર્ઘટના જે થઈ બહુ ભયંકર થઈ છે. પરમાત્મા સૌ આત્માઓને શાંતિ આપે અને યોગ્ય ગતિ આપે, કેમ કે જે અચાનક થયું છે એમાં એ બધી આત્માઓ પણ બધી ડિસ્ટર્બ થઈ ગઈ. કંઈ સમજ જ નહીં પડતી હશે એમને કે એમની સાથે શું થયું છે. ને એ ક્ષેત્રમાં એ ફરતી જ હોય હમણાં ફૂલ સ્પીડમાં, આત્માની સ્પીડ બહુ હોય, એને સમજ જ નહીં પડે કે એની સાથે શું થયું છે. તો પરમાત્મા એમની પર કૃપા કરે. આ દેશમાં જે સક્ષમ સંત અવધૂતો હોય તો એ આત્માઓનું કલ્યાણ કરે, કેમ કે અકાળ મૃત્યુ બહુ કષ્ટદાયક છે શરીર છૂટ્યા પછી પણ. નિર્દોષ બાળકો, વિદ્યાર્થીઓ, ડૉક્ટરનું જે એ લોકોનું પર જે પ્લેન જ્યાં પડ્યું તે જોયું, જમતા હતા મેસમાં બધા, કેટલા એનો હાથનો કોળિયો હાથમાં જ રહી ગયો. કહેવત છે ને કે મોત આવે છે ત્યારે હાથનો કોળિયો પણ ત્યાં રહી જાય છે, એવી કહેવત છે ને. એમ કેટલા સપના જોયા હોય, કેટલું લાંબુ લાંબુ વિચાર્યું હોય. એ ફ્લાઇટમાં લંડન ભણવા જનાર બાળકો પણ છે. આપણે તો વિદેશની ટૂરની ના જ પડી છે કેટલાય દિવસથી કે બિનજરૂરી પ્રવાસ કરવો નહીં. અને કેટલાય વિડીયોમાં હું કહેતો આવ્યો છું કે જે લોકો ઓલરેડી છે યુરોપમાં, it's okay, બરાબર, એ ગમે તેમ કરીને એ લોકોનું ભણવાનું હોય કે નોકરી હોય, જે હોય તે પૂરું કરે. હા, અને પરમાત્માની જો કૃપા થાય તો બધાનું પૂરું થઈ જાય તો સારું, પણ કોઈએ નવી શરૂઆત નહીં કરવી. હા, એટલે જે બાળકો આમાં નવી શરૂઆત કરવા ગયા એ પણ હલવાઈ ગયા. ગ્રહોની ફ્રિકવન્સી જ્યારે એક્ટિવ થાય છે ને ભાઈ, એ ક્યાં કેવી રીતે પડે ને એની કલ્પના નહીં હોય. અને એટલી બધી હદે એ ઘટનાઓની શક્યતાઓની પાછળ દોડવું, એના કરતાં તમારા લોકોની સાથે સત્સંગ કરેલો સારો. એમ અમારા ગુરુદેવ આવું જ ના જ કહેતા ને ભાઈ. મારી જ વાત કરું, 2014માં હું કેદારનાથ જવાનો હતો, તો હું એની તૈયારી કરતો હતો, ટિકિટ બુકિંગ ને આ ને તે, ઘરમાં બધી ચર્ચા થઈ ગઈ. તો મારા ફાધર ડેઇલી મોર્નિંગમાં આરતીમાં જતા. મારા ફાધરને ગુરુ મહારાજે આરતીમાંથી હાથ ખેંચીને એમ ખેંચ્યો અને બોલાવ્યો, એમ પોતાની પાસે ખેંચ્યો અને કીધું, બોડીવાલા, કેદારનાથ જવાનું નથી.
તો અમુક વાર અમુક જગ્યાએ એવી આ મહામોતની, મહાતાંડવની એક ફ્રિકવન્સી એવી એક્ટિવ થતી હોય તો ગુરુ શક્તિ આપણને એ સ્પોટ પર જતા અટકાવે. આજે ફ્લાઇટ છે એમાંથી પણ કેટલા એને કંઈ ને કંઈ રીઝન આવ્યા જ હશે, એની જે કંઈ પણ ગુરુ શક્તિ અટકાવવાની કોશિશ પણ કરી હોય, એમ કરી હોય છે. બધા બહુ રસ્તાથી અટકાવે. કોઈને ટિકિટ નહીં મળતી હોય, કોઈનું ફાઇનાન્શિયલ એડજસ્ટમેન્ટ નહીં થતું હોય, કોઈની મમ્મી ના પાડતી હોય, કોઈનો બાપો ના પાડતો હોય, કોઈની બે, એટલે પરમાત્મા કોઈને કોઈ રીતે અટકાવવાની કોશિશ તો કરતા જ હોય છે. મોરબી પર પેલો બંધ પુલ તૂટી ગયો, એના મહિના બે મહિના પહેલાં જ મારા અંતરાત્મામાંથી બોલાઈ ગયેલું કે નદી પરનો પુલ હોય, બ્રિજ હોય, તેની ઉપર બધા એકઠા થવું નહીં, દરિયા કિનારે કે નદી કિનારે જવું નહીં. તો કુદરતી સંકેત કરે છે. હમણાં છેલ્લે પાછું જે કેદારનાથને બધું થયું ત્યારે એના 2 મહિના પહેલાં પણ પરમાત્માએ બોલાવ્યું કે ચાર ધામની બધી યાત્રા કરવી નહીં. એમાં એ સ્પોટનું પણ નામ બોલાઈ ગયું. હું તો એ સ્પોટ પર ગયો પણ નથી, જતો જ નથી. 2034 સુધીનો જે જળ પ્રલયનો તાંડવ છે હું જાણું છું. એટલે ચોમાસામાં આ બધા હિલ સ્ટેશનોનો પ્રવાસ આપણે માંડી જ વાળેલો છે, જવું જ નહીં. ખબર જ છે 2034 સુધી જળ તાંડવ થવાનું જ છે. કાં ઉપરનો કોઈનો ચેકડેમ તૂટી જાય કે અને ચોમાસું હોય તો ઓચિંતા દેમાર વરસાદ પડી જાય, આપણને એડજસ્ટ થવાનો પણ, બચવાનો પણ, સર્વાઈવ કરવાનો પણ સમય નહીં મળે. આપણે આપણી ડાયરીમાંથી જ કાઢી નાખેલું છે, ખબર જ છે. ગામને કહેતો હું આટલા બધા મારા મિત્રોને, તો પછી હું એ શબ્દોનું પાલન નહીં કરું તો કેમનું રહે એમ. એટલે 2034 સુધી આપણે આપણી ડાયરીમાંથી કાઢી જ લખેલું છે કે આવા બધા જે ચારધામ ને આ બધા જે પ્રવાસો છે જે મોટે ભાગે મોન્સૂનની શરૂઆતથી ચાલુ થતા હોય છે. જળ પ્રલયનો જ સમય છે. પહાડ ઉપર જાઓ, કોઈનો ડેમ તૂટે, કાં એક જ દિવસમાં એટલો વરસાદ પડી જાય તો ડેમ તૂટ્યા જેટલું જ પાણી આવી જાય. જિંદગી અહીંયા ફરવા માટે આપણને આપી જ નથી ભગવાને, અને ફરવું જ છે તો બધું બીજું બધું બહુ છે, ત્યાં ફરો. ખબર જ છે પરમાત્માએ અંતરાત્મામાં આપણને અવાજ આપ્યો જ છે કે 2034 સુધી જળપ્રલય છે, એવા ટાપુઓ પર નહીં જવું જે આજુબાજુથી સમુદ્રથી ઘેરાયેલો હોય. તો થોડી હવે સેન્સ રાખવાની જરૂરી છે. અમે લોકો રોજ આ તમારી પાસે આવીએ તો થોડું મગજમાં રાખીને ચાલો એમ કે ભાઈ સંજયભાઈ આપણને શું કહ્યું છે એ પેરામીટર્સ તો જોઈને રાખો. પાછા ગઈકાલે એક બેન પૂછે મને, હજુ તો આ કાલે આ થયું તો પણ, કે 14મી જુલાઈએ મારે ગોવા જવું છે. મેં કહ્યું બેન, આ નવેમ્બર સુધી હું ખુદ કશે નથી જવાનું, નવેમ્બરના એન્ડ પછી હું વિચારીશ.
હા, તો તમને કઈને પરમિશન આપું? હું પોતે જ નથી જવાનો કશે. હા, અને તો મને ખબર જ છે, જૂન કરતાં આગળ આપણે સત્સંગમાં બોલી ગયા કે જૂન કરતાં જુલાઈ ખરાબ છે, જુલાઈ કરતાં ઓગસ્ટ ખરાબ છે, ને ઓગસ્ટ કરતાં સપ્ટેમ્બર, ઓક્ટોબર, હા, પાછું દેહમાં ચોમાસું, વરસાદ તો ભયંકર વરસાદના ચક્રવાતના યોગ. હા, જે રીતના ગ્રહમાન છે, સુનામી પણ લાવી શકે, ભયંકર અર્થક્વેક પણ લાવી શકે. બધું પરમાત્મા બધું તમને આખું લિસ્ટ આપી દે. હે, કે લે સંજય, આ બધાને વાંચીને સંભળાવી દેજે. હે, ગાંડા જેવી વાત કરે અમુક લોકો તો, ક્યારે શું થવાનું છે, કયા સમયે થવાનું, બધું ખબર હોય ને તો ભાઈ, તો પણ માપમાં જ બોલાય, સમજી ગયા? હા, જ્યોતિષોની જેમ બધી ગણતરી કરીને ये हो जाएगा ને ये हो जाएगा ને ઇધર ये हो जाएगा ને, નહીં ભાઈ, અમે એક સારાંશમાં વાત કરી, બસ એ સારાંશ તમારે સમજીને ચાલવાનું. ખુદ મારું કીધું ને કે 2034 સુધી હું આ ચોમાસાની શરૂઆતથી જે કંઈ પણ પ્રવાસ ચાલુ થાય છે એપ્રિલ મેથી, ચારધામ કે આ બધું નહીં નહીં જવાનું. મહાદેવ છે ને સોમનાથ અહીંયા, હા, નજીકમાં ઉજ્જૈનમાં છે, મહાદેવ કાં નથી? 12 જ્યોતિર્લિંગમાં એક બે જ્યોતિર્લિંગ છૂટી જાય તો કંઈ મહાદેવ નારાજ નહીં થઈ જવાનું. એકને પકડી રાખો ને ભાઈ, તમારા નજીક રેસિડેન્સની નજીક પણ જે મહાદેવ છે એને પણ પકડી રાખો તો એ પણ જ્યોતિર્લિંગ જ છે. શ્રદ્ધા હોય તો પથ્થરની અંદર ભગવાન દર્શન થાય. તમારી શ્રદ્ધા હોય તો જે પણ તમારા નજીકમાં જ્યોતિર્લિંગ મહાદેવનું મંદિર હોય એમાં બધા જ્યોતિર્લિંગના દર્શન થવાના છે. તીર્થોનું મહત્ત્વ છે, પણ એનું એટલું મહત્ત્વ નથી કે તમારી ક્ષમતાની બહાર જઈને તમારે દર્શન કરવું. આ મહાપ્રલયનો સમય છે, ફરવાનો સમય નથી. યોગ્ય સમયને એ બધું જોઈને જ હવે નીકળવાનો સમય છે. દરેક દિવસ એવો છે. ગ્રહમાન સારા હોય તો અમે કંઈ એવી સારું દેખાતું હોય સારું નહીં બોલીએ, નેગેટિવ હું કામ બોલીએ? અમને શું ફરક છે? ના તો ચેનલ આપણે કોઈ પૈસા કમાવા માટે બનાવી, Sanjaydrasti નામ આપ્યું છે તે પણ પરમાત્માની ઈચ્છાથી છે, મારું નથી કે ભાઈ તું આ નામથી ચેનલ ચાલુ કર અને મેક્સિમમ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર. મને ખબર જ છે એની ઈચ્છા હોય ત્યાં સુધીને ત્યાં સુધી લોકોને પહોંચવાનો, બાકીના વીડિયો પડી રહે વોટ્સઅપમાં અને કોઈ મિત્ર કહે તો નથી જોવાનો. વિનાશકારે વિપરીત બુદ્ધિ. હા, 2000 નહીં, 1992થી અમે કહેતા આવ્યા છે કે આ એનઆરઆઈનું કોઈ ભવિષ્ય નથી, પહેરેલે કપડે આવવું પડે. ગાંડા છે અમે કહીએ છીએ તે એકને એક વસ્તુ. ખબર છે કે જે આપણે પરિસ્થિતિ પાકિસ્તાનથી ભારત આવેલા ભારતીયોની થયેલી, હિન્દુઓની થયેલી, એ પરિસ્થિતિને એ લોકોની અવસ્થા જોઈને આપણા જે વડીલોએ આપણી આગળ જે એનું વર્ણન કરેલું છે ને એમની સાથે આપણે જે વાત કરી, જે યાતના ભોગવી છે, તો તે યાતના તમને નહીં પડે એના માટે કહીએ. કારણ કે અમારે શું લેવા દેવા તમારી હાથે? કોઈ લેવા દેવા નહીં. ખાલી એટલું જ છે લેવા દેવા કે તમે અમારા જ દેશના અમારા ભાઈઓ બહેનો છે. અને બીજી વસ્તુ, અમે તો વસુધૈવ કુટુંબકમથી ફેલાયેલા, આખા વિશ્વનું કલ્યાણ ઈચ્છીએ. ફરીથી કહું છું, બિનજરૂરી પ્રવાસ કરવાની, પોતાના ધંધા વેપાર માટે બહુ જ જરૂરી હોય તેવા જ પ્રવાસ કરવા. બાકી હવે આવા આ બધા ફરવાના સમય નથી. વર્ષમાં માંડ મહિનો કોઈ 15 દિવસ કે અમુક મહિનામાં કાં કોઈ અમુક અઠવાડિયા કે 10 દિવસ એવા મળે છે કે જે ફરવા જવાય. તો ફરવા જાઓ પણ સેફટી જોઈને જાઓ. ચોમાસાના પ્રવાસ તો મુલતવી જ રાખો, આ વર્ષે નહીં, આવતે વર્ષે ક્યારેય પણ. કારણ કે 2034 સુધી જળ તાંડવનો જ છે ને ચોમાસું તો જળનો સ્ત્રોત છે. સમજાય તેને ઠીક છે, નહીં સમજાય તો હર હર મહાદેવ. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.